નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર ટ્રાફિક જામમાં ફસાયા હોવાની માહિતી સામે આવી રહી છે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર ટ્રાફિક જામમાં ફસાયા હતા, જેમાં મુખ્યમંત્રી સર્કિટ હાઉસથી મંગલ પાંડે માર્ગ આવતા શહેરના ફતેગંજ બ્રિજ ઉતરતા પોલીસ બંદોબસ્તમાં તેઓ મુકાયા હતા. મુખ્યમંત્રીના કોન્વેના હિસાબે માર્ગ બંધ કરાયા હતા, જેમાં પોલીસ કમિશનર પોતે પણ ફસાઈ ગયા હતા. આમ જનતા વચ્ચે ફસાઈ જતા પોલીસ કમિશનરને ટ્રાફિક જામમાંથી કાઢવા ક્રાઇમ બ્રાન્ચના માણસો દોડ્યા હતા. 15 મિનિટ સુધી નરસિંહા કોમાર જનતા વચ્ચે ટ્રાફિકમાં ફસાયા હતા. પોલીસના સંકલનના અભાવે આમ જનતાને કલાકો સુધી એમ જ ટ્રાફિક જામમાં ફસાવાનો વારો આવતો હોય છે, ત્યારે આજે પોલીસ કમિશનર પોતે પણ ફસાઈ ગયા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.